નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાને જામીન મળી ગયા અને જામીન કયા ગ્રાઉન્ડ પર મળ્યા છે? કારણ કે તેમને નર્મદા જિલ્લામાંથી તો બહાર રહેવાનું છે, પરંતુ તે ઇલેક્શન લડી શકશે કે નહીં, કયા ગ્રાઉન્ડ છે? અને ચૈતર વસાવાના પત્નીને હજી સુધી જામીન નથી મળ્યા. આ બધા જ વિષય પર વાતચીત કરવા માટે આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે સુરેશભાઈ જોશી, ચૈતર વસાવાના વકીલ છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સર, મારો પહેલો સવાલ એ જ છે કે ચૈતર વસાવાને જામીન મળ્યા, કયા ગ્રાઉન્ડ પર મળ્યા અને હવે chaitar vasava ઇલેક્શન લડી શકશે કે નહીં લડી શકે?
Thank you. તો ગ્રાન્ટમાં તો એવું છે કે તપાસ મોટા ભાગે પૂરી થઈ ગઈ છે અને બેલ is not jail એ ને પ્રિન્સિપલ કન્સિડર કરીને નામદાર કોર્ટે બહુ ન્યાયિક ચુકાદો આપેલો છે. હવે ઇલેક્શન લડવા માટે તો એમને કોઈ પ્રોહિબિશન એવું કોઈ શરત એમાં છે નહીં. ફક્ત નર્મદા જિલ્લામાં એમણે ટ્રાયલ ચાલે ત્યાં સુધી પ્રવેશવું નહીં એવું છે અને ભરૂચનું સરનામું નહીં આપવાનું, એટલે ભરૂચ જિલ્લામાં બી એમનો પ્રવેશ નિષેધ નથી,
અચ્છા, ભરૂચ જિલ્લામાં પણ નહીં જઈ શકે, એટલે ભરૂચ જિલ્લામાં જઈ શકશે.
ના જઈ શકે.
સર, સવાલ એ બી ઊભો થઈ રહ્યો છે ને કે ચૈતર વસાવાના પત્નીને નથી જામીન મળ્યા અને chaitar vasava જે મુખ્ય આરોપી છે તેને જામીન આપી દીધા સેશન્સ કોર્ટે.
હવે એમાં એવું છે કે એમના પત્નીની અરજી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, એટલે જ્યારે અરજી પેન્ડિંગ હોય તો અહીંયા કોર્ટમાં દાખલ ન થઈ શકે. એટલે એ ત્યાંનું પેન્ડિંગ થયા પછી ત્યાં શું આવે છે તે અથવા કઈ રીતે આગળ સ્ટ્રેટેજી નક્કી થાય છે એ પ્રમાણે એમની અરજી આપી શકે.
ચૈતર વસાવાના પત્નીના સેશન્સ કોર્ટે રિજેક્ટ કર્યા હતા અને ચૈતર વસાવાના અપ્રૂવ કર્યા, કારણ શું?
તે વખતની પરિસ્થિતિ અલગ હતી. chaitar vasava તે વખતે એન્ટિસિપેટરી બેલની અરજી આપેલી અને એમનું કસ્ટોડિયલ ઇન્વેસ્ટિગેશન થયું નહોતું. હવે હાલના તબક્કે એવું છે કે chaitar vasava પોલીસમાં સરેન્ડર થઈ ગયા, એમના રિમાન્ડ લીધા અને જરૂરી પુરાવો જે રિવોલ્વર વગેરેની વાત છે એ કોઈ રિકવરી થઈ નથી, એટલે એ બેઝ પર નામદાર કોર્ટે એમના જામીન મંજૂર કર્યા છે.
ગન કે કશું મળ્યું નથી, પરંતુ ચૈતર વસાવાના પત્ની માટે તો એવું કહેવાતું હતું કે ગન એ ક્યાં હજી સુધી મળી નથી, એટલે ગન ક્યાં કે સગે વગે કરી શકે છે, માટે એમને જામીન ન આપવા જોઈએ.
ના, એ હું જે સમજુ છું, મેં હુકમ જોયો નથી, છતાં મારી જે સમજ છે કાયદાની એ પ્રમાણે એવું હતું કે જે મેઇન આરોપી સાથે શકુંતલાબેનનું નામ લેવામાં આવેલું અને મેઇન આરોપી chaitar vasava આગોતરા જામીનના અરજીના હિસાબે એ પોલીસની પાસે તપાસમાં હાજર નહોતા થયા. એ હાજર થાય એટલે આખું પિક્ચર બદલાઈ ગયું.
સર, હવે chaitar vasava હજી એપ્લિકેશન કરી શકે કે તેમને જે જિલ્લામાં પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે એ હટાવી લેવામાં આવે કે એ પ્રમાણેની એપ્લિકેશન કરી શકે chaitar vasava?
હા, એ તો એમનો રાઈટ છે જ. એ ફરીથી કોર્ટને કન્વિન્સ કરી શકે કે ભાઈ, આ મારી હાર્શ છે શરત, એને તમે રિલેક્સેશન આપો, એવું થઈ શકે અને નામદાર કોર્ટ કન્સિડર કરી શકે.
અને chaitar vasava ક્યારે જેલની બહાર આવશે? કારણ કે હજી બીડું તો ત્યાં આગળ જમા નથી થયું.
ઓર્ડર તો જમા થઈ ગયો, હવે ચૈતર વસાવાના પર આધાર છે કે ક્યારે નીકળવા માગે છે.
અચ્છા, એટલે ત્યાં જેલ ઉપર જમા થઈ ગયો છે ઓર્ડર.
ના, ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટમાં જમા થઈ ગયો ડેડિયાપાડા. ત્યાંથી જામીન આપીને જે ઓર્ડર થાય પછી એ જેલ પર જાય. એટલે ત્યાંથી જો આજે જામીન આપે છે, કાલે આપે છે, એ ડિપેન્ડ્સ કે એ લોકો ક્યારે આપવામાં આવે.
અને હવે પછીની લીગલ લડાઈ કઈ હશે?
લીગલ લડાઈમાં તો હવે તો કેસ ચાલશે, જ્યારે ચાર્જશીટ રજૂ થશે પછી ડેડિયાપાડા કોર્ટમાં કેસ ચાલશે.
હા, બિલકુલ. તો આ હતા ચૈતર વસાવાના વકીલ, જેમનું કહેવું છે કે હવે આગળ કેસ ચાલશે, પરંતુ હા, ચૈતર વસાવાને હક છે કે તેઓ નર્મદા જિલ્લામાં પ્રવેશ માટેની પોતાની જે એપ્લિકેશન છે એ અહીંયા કરી શકે છે અને કોર્ટ તેના ઉપર સુનાવણી કરીને આગળની કાર્યવાહી પણ કરી શકે છે. એટલે લોકસભાની ચૂંટણી પહેલા chaitar vasava માટે, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે થોડો મુશ્કેલ રહેશે, કારણ કે ચૂંટણી એમને લોકસભાની ભરૂચ જિલ્લામાંથી લડવી છે અને નર્મદા જિલ્લામાં જો પ્રવેશ બંધી હોય તો તેમના માટે આ મુશ્કેલ થઈ શકે, તો તેવામાં પોતે એક ફર્ધર એપ્લિકેશન આપી શકે છે.